જોઈ શકો છો, ખૂબ સરસ મજાના તલ છે, સરસ મજાના તલ છે, આપ જોઈ શકો છો. ચલાળાથી યાત્રાળુ નીકળી ગયા છે, આપ જોઈ શકો છો. પહેલા સવારે પાંચ વાગ્યામાં બસ ચાલુ થઈ ગઈ છે. વિસાવદરની નદી ચાલી રહી છે, આપ જોઈ શકો છો. સત્સંગ ચાલુ થઈ ગયો છે, આપ જોઈ શકો છો. યાત્રાની બસ ચાલુ થઈ ગઈ છે. સવારે વહેલી પાંચ વાગ્યામાં ઉપડી. જેમ મીરાબાઈ ભક્તિ કરતા હતા એમ ભક્તિ સત્સંગમાં લાગી ગયા છે, આપ જોઈ શકો છો. પીપલાણા સ્વામિનારાયણ મંદિર આપ જોઈ શકો છો. ખૂબ સરસ મજાનું બાંધકામ કરેલ છે, આપ જોઈ શકો છો. પંચાળામાં ઝીણાભાઈનો દરબાર ગઢ છે, આપ જોઈ શકો છો. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. જોઈ શકો છો
આ મંદિર આવી ગયા. મંદિરની પાછળ દર્શન કરવાના છે. પ્રસાદીના સ્થાન છે બધા. મંદિરની પાછળ લઈ આવે, ત્યાં દર્શન ખોલી દીધા.
સ્વામિનારાયણ ભગવાનના પંચાળાની ધરતી આપ જોઈ શકો છો.
તીર્થધામ તીર્થ.
પંચાળા ઝીણાભાઈનો દરબાર ગઢ કહી શકાય અને સ્વામિનારાયણ ભગવાન રાસની માતા સ્થળ છે. બધું પ્રસાદીની વસ્તુ બધી રાખેલ છે. જય સ્વામિનારાયણ. ચલાલાના યાત્રાળુ પહોંચી ગયા છે માંગરોળ. સવારમાં પાંચ વાગ્યા વહેલા નીકળી ગયા હતા, અત્યારે આરામથી હસતા હસતા પહોંચી ગયા છે. જય સ્વામિનારાયણ. ગોવિંદ બાપા કેમ આયા રહી ગયા? જય સ્વામિનારાયણ. માંગરોળ સ્વામિનારાયણ મંદિર આપ જોઈ શકો છો. માંગરોળ પ્રસાદીની વાવ છે, આપ જોઈ શકો છો. માંગરોળ ગંગા જળીય વાવ, માંગરોળની વાવ છે, જોઈ શકો છો. મહારાજે પોતે અહીંયા ટોપલા ઉપાડ્યા હતા.
એપી આ વાયુના દર્શન કરીએ.
બોલો બોલો. હા,
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હા, જોઈ શકો છો, વાવ.
પાણી આવી ગયું.
માંગરોળ સ્વામિનારાયણ મંદિર આપ જોઈ શકો છો. સ્વામિનારાયણ મંદિર માંગરોળ આપ જોઈ શકો છો. માંગરોળ સ્વામિનારાયણ મંદિર એની વસ્તુ છે મહારાજને આપ જોઈ શકો છો. માંગરોળ સ્વામિનારાયણ મંદિર, માંગરોળ સ્વામિનારાયણ મંદિર આપ જોઈ શકો છો.
આમ પ્રદક્ષિણા કરે ને અહીંથી નહીં, અહીંથી આમ.
કૃષ્ણ. માંગરોળ સ્વામિનારાયણ મંદિર, જય સ્વામિનારાયણ. પહોંચી ગયા છે, આપ જોઈ શકો છો. લોજની વાવે સ્વામિનારાયણ મંદિર પહોંચ્યા હતા, એ છે લોજ સ્વામિનારાયણ મંદિર. ચલાલાથી યાત્રાળુ પહોંચી ગયા છે લોજ. બપોર થઈ ગયા છે. ચલાલાથી યાત્રાળુ આવી ગયા છે બધા. વાહ, ખૂબ સરસ. લ્યો,
ભગવાનના દર્શન કર્યા.
બરોબર, સરસ સરસ.
સરસ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
દર્શન કર્યા વાવના અને અહીંયા લોજની વાવે દર્શન કરવાના છે.
બરોબર છે. આ ચલાલાથી યાત્રાળુ આવી રહ્યા છે, ખૂબ આનંદ ઉત્સવથી હાલ્યા આવે છે. જય સ્વામિનારાયણ. લોજ સ્વામિનારાયણ મંદિર આપ જોઈ શકો છો. લોજ સ્વામિનારાયણ મંદિર.
અત્યારે દર્શન બંધ થઈ ગયા છે, આપ જોઈ શકો છો. લોજ સ્વામિનારાયણ મંદિર, સ્વામિનારાયણ મંદિર, જય સ્વામિનારાયણ. લોજની વાવ,
આપણે કાલવાણી જવાઈ જાય તો આગળ થાય રાત નહીં જવાનું, ત્યાં જમી લો.
લોજપુર ધામ,
હું દોઢ કલાક વહી ગઈ ને, દોઢ પોણા બે કલાક.
જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ ભગવાન
સેવાળ સેવાળના છો.
લોજની વાવે આવ્યા હતા, આપણે દર્શન કરી શકતા છો. છત્રી છે. લોજની વાવના દર્શન કરવા હતા ને એ આ લોજની વાવ. હા, સ્વામિનારાયણ ભગવાન વન વિચરણ કરતા હતા ને ત્યારે અહીંયા લોજની વાવે બેઠા હતા ને એ છે સ્થળ, આ છે છત્રી. જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ ભગવાન વન વિચરણ કરતા હતા ત્યારે લોજની વાવે આવ્યા હતા. એ આ વાવ છે, આપ જોઈ શકો છો. આ વાવ છે, આપ જોઈ શકો છો. લોજની વાવ. ઓહો, મહારાજ અહીંયા આવ્યા હતા દર્શન કરવા માટે. મહારાજ અહીં બેઠા હતા. એ લોજની વાવ છે, આપ જોઈ શકો છો. મહારાજ આ લોજની વાવે બેઠા હતા, એ લોજની વાવ છે, આપ જોઈ શકો છો. ખૂબ જ ઊંડી છે, જળ હોતે છે. એના દર્શન આપ જોઈ શકો છો. કંટોલાના આવે છે અને વેલા આપ જોઈ શકો છો. સ્પેશિયલ બગીચો છે. કંટોલાનું શાક ફર્સ્ટ ક્લાસ થાય એનો બગીચો આપ જોઈ શકો છો. સ્પેશિયલ વાવેતર કરવામાં આવ્યું છે કંટોલા. કંટોલાના વેલા છે બધા. જય સ્વામિનારાયણ. આ પહોંચી ગયા પંચાળા, ઝીણાભાઈનું પંચાળા આપ જોઈ શકો છો. સ્વામિનારાયણ મંદિર
હાલો, અને રાસ લે પૂરો કરો પછી પ્રસાદ
પંચાળામાં સ્વામિનારાયણ ભગવાન હરી ઝીણાભાઈ રાસરી માતા એ આ પંચાળા.
વાહ ભાઈ વાહ, અરુણભાઈ જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આ ઝીણાભાઈનો બહુ આનંદ આવે છે.
કેવી મજા આવે છે?
આ ઝીણાભાઈનું પંચાળા, સ્વામિનારાયણ ભગવાન હરી રાસરી માતા એ.
વાહ ભાઈ વાહ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ચલાલાના યાત્રિકો પહોંચી ગયા છે
આ પંચાળા.
પંચાળા. આ ઝીણાભાઈની સાથે સ્વામિનારાયણ ભગવાન રાસરી માતા એ પંચાળાનું સ્થળ છે, આપ જોઈ શકો છો. ખૂબ સરસ મજાનું સ્થળ છે દર્શન કરવા માટેનું. એના દર્શન કર્યા છે.
ચલાલાથી યાત્રિકો ખૂબ જ આનંદથી આવી રહ્યા છે. કોઈ પણ જાતનું વિઘ્ન થયા વગર અમારી યાત્રા આગળ આગળ વધી રહી છે. હવે સાંજ સુધીમાં ઘરે પાછા પહોંચી જાય. પીપલાણા સ્વામિનારાયણ મંદિર આપ જોઈ શકો છો, ખૂબ સરસ મજાનું બાંધકામ કરેલ છે. મારી માંગરોળ પહોંચી ગયા છે. આપ જોઈ શકો છો નારિયેળીના બગીચા, જોરદાર બગીચો, જોરદાર બગીચો છે નારિયેળીનો, જોઈ શકો છો માંગરોળ. જે ઘોર નારિયેળી ભરી છે.